અકોટા ગાય સર્કલ પાસે આવેલ વૃંદ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ મોબાઈલની દુકાનને નિશાને લીધી હતી. વડોદરામાં ચોર ઈસમોએ ફરી માથું ઉચક્યું છે. શહેર પોલીસની રાત્રિ ફેરણી પૂર્ણ સવાલોના ઘેરામાં આવી છે. સીસીટીવીના ભરોસે શહેરની સુરક્ષા મૂકી નિરાંત અનુભવતા પોલીસને તસ્કરોએ ચેલેન્જ ફેંકી જુદા જુદા વિસ્તારોમાં ચોરીના અંજામ આપી રહ્યા છે. ગઈકાલે રાત્રિ દરમિયાન અકોટા ગાય સર્કલ પાસે આવેલ વૃંદ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ મોબાઈલની દુકાનને નિશાને લીધી હતી. દુકાનમાં ચોરી થયાની જાણ માલિકને થતાં તેમણે આ અંગે પોલીસને જાણ કરી હતી. ચોરે સીસીટીવીને પણ નુકસાન પહોંચાડ્યું હતું તથા તિજોરીમાં મૂકેલ રોકડ, મોબાઈલ એસેસરીઝની ચોરી કરી ફરાર થયા હતા. ઉલ્લેખનીય છે કે અગાઉ 5-6 મહિના પહેલા પણ 12 દુકાનોમાં ચોરીનો બનાવ બની ચૂક્યો છે. સમગ્ર મામલે પોલીસને જાણ કરતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અકોટા વિસ્તાર છે, બીપીસી રોડ, વૃંદ કોમ્પ્લેક્સમાં મારી શોપ છે. હવે રાત્રે તાળા તૂટેલા છે. સવારે દુકાન ખોલતા સમયે ખબર પડી કે બાજુના શટરનું આ જે શટર છે ત્યાંનું તાળા તૂટ્યા છે. અંદર બધું ઉથલ પુથલ કર્યું હતું. એક મોબાઈલ ગયો 8થી 10 હજાર રૂપિયાવાળો અને 5થી 7 હજારની એસેસરીઝ ગઈ છે અને 10થી 12 હજાર રોકડા હતા એ લઈને ગયા છે. અહીંયા શટર ખોલ્યું તો અહીંયા બે મોબાઈલ પડ્યા, અહીંયા મોબાઈલ પડ્યા હતા શોકેસમાં. એક મોબાઈલનો તો બધું સીલ બિલ તોડ્યું છે અને એક મોબાઈલ લઈ ગયા છે. બીજું રોકડાનું કાઉન્ટર ખોલ્યું, આપણે ડ્રોર ખોલ્યો ત્યારે ખબર પડી કે ભાઈ આમાંથી પૈસા બી ગયા છે અને એસેસરીઝને તુથલ પુથલ કરી છે, બ્લૂટૂથને એ બધું ગયું છે. અને હા, 5-6 મહિના પહેલાં અહીંયા બી 12 દુકાનો, આપણા ફ્લોર પર 4 દુકાનો, નીચે બી દુકાનો, ઓફિસોના બી તાળા તૂટેલા છે. પહેલાં 5-6 મહિના પહેલાં બી આવી ચોરી થઈ ચૂકી છે. પોલીસને જાણ કરી છે, પોલીસવાળા આવી રહ્યા છે, કે જે પ્રોસેસમાં જ છે, અમે આવી રહ્યા છીએ એવું કીધું. સીસીટીવી તોડી નાખ્યા છે, પાછળ કેમેરા તો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmatnewsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.